તો જો તારીખ થઈ ગઈ છે ઓગણત્રીસ સાત બે હજાર પચીસ અને આજનો સુવિચાર છે, સફળ કાર્ય મહેનતથી અને આવડતથી થાય છે. અને ટૂચકો છે, જો ખંજવાળ આવતી હોય કોઈને તો તુલસીના પાનનો રસ ઘસવાથી મટી જાય છે. અને સાંજના વાગી ગયા છે સવા સાત અને અહીંયા મમ્મી જો કપડાં વાળે છે, દીવાબત્તી થઈ ગયા છે કા મમ્મી? હમ તબિયત કેવી?
સારી,
હમ
તબિયત સારી છે.
હમ
બારે કામ ચાલુ છે, આટા ફેરા કરી જોવા.
હમ ત્રણ વાગ્યાનું નહીં પણ સાડા ત્રણનું કામ ચાલુ છે, એટલે ઘડીક અંદર જઈ ઘડીક બહાર આવી અને એમાં મેં અહીંયા રસોઈ કરી નાખી. એમાં છે ચોળી બટેટાનું શાક ને અહીંયા ખીચડી બનાવી નાખી છે, રોટલી એક બનાવવાની બાકી છે. અને બહાર તમને જો મહેનત કરીને એ દેખાડું, ત્રણ સાડા ત્રણના મથે છે બધા. જો અહીંયા નિરીક્ષણ કરવા વાળા બેઠા છે, પીઠાભાઈ સામે મથે છે ને આ રહ્યા જો પાણજીભાઈ. કાં ભાવા જીગર ક્યાં ગયા?
એ શું કર્યું? જોરિયા
દેખાણા જ નહીં.
ક્યાં ગયો રંધોની લાવો આમ શૂટિંગમાં આવે અને ક્યાં ગયું ઉનાળો રંધો.
ચુનાળું ને રંધો ને બધું લઈ જ લો.
જોરદાર કડીયા કામ ચાલુ છે અત્યારે, બરોબર?
હા,
ઉપર જે પતરા નાખ્યા પાછળ બે ઘરે ઈ, પછી આપણે એક નાખ્યું ઈ ત્રણે ઘરે અહીંયા વાટા કરી નાખ્યા.
હમ હમ
ઓલું શું ભાવ આપણે કર્યું આમ આમ કર્યું આમ આમ ફિનિશિંગ કરી નાખ્યું.
પ્લાસ્ટર.
હા, અને જો બધા કામગીરી ચાલુ જ છે આપણે.
હા, ના ભાણજીભાઈ, ભાણજીભાઈ તમે શું કર્યું?
ભાણજીભાઈ, પીઠાભાઈ, ભાવો બધા એક્ટિવ જ છે એમ, બરોબર?
હા હા, અને
થોડોક માલનો તૂટો આવ્યો તો લઈ આવ્યા છે અને હવે બીજી વાર ચાલુ છે.
હમ અને ભાવો કાયમ કામ પૂરું થાય પછી જ આવે છે કા?
હા, આજ તો ભાવાની એટલી રાહ જોઈને ભાવા આ આ આમ હું હું ઊભો એમ થઈ જાય એમ જો બસ નાખો એમ નાખવાનું,
અહીંયા જો કામ ચાલુ છે,
એમને કીધું પણ ના પાડે.
જો
નાખો પાણી તમ તારે,
કપચી વધુ પડી હે ને, કપચી વધુ પડી.
કપચી લેવાની જ નહોતી, આ ડાયરેક્ટ માલ જ નાખવાનો.
<laughs>
ક્યાંથી થઈ રહ્યું હજી ચાલુ કર્યું?
આ ત્રણ જણા જો નિરીક્ષણ કરે, કામ હરખું કરે છે કે નહીં? હે
પીઠાભાઈ હજી ચાલુ કર્યું ત્યાં થઈ રહ્યું, હજી તો આયા પહોંચાય નથી.
એ જીગર, તમે અહીંયા નાખો પછી આપણે આ ખોલવાનું થઈ છે ક્યાંથી ખોલશું?
તો આ ખાડો રહ્યો પૂરો.
આ હરિયા ખોલા જ છે.
ઓલું ધાબુ ભરતા હોય ને કેવું કરે એવું લાગે.
ના, હવે ભલે રહ્યું, આ મારે ખોલવાનું થાય છે ઢાળે. એ આ બે વચ્ચેથી ખુલે, એ તો નહીં નડે હવે. હો, નાખો નાખો પાણી, આમાં નાખો તો આમાં નાખો, જ્યાં નાખો ત્યાં નાખો. હા, પાણી નાખ્યું કેટલો ફેર થઈ.